સ્વતંત્રતા અને સંસ્કૃતિનો સમન્વય. વાઘોડિયા ડેપો ખાતે રક્ષાબંધન અને હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત એસટી નિગમના વાઘોડિયા ડેપો ખાતે ડેપો મેનેજર શ્રી અટોદરિયા સાહેબના વડપણ હેઠળ હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમના સંદર્ભમાં મુસાફર જનતાને બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય વાઘોડિયાથી પધારેલા બહેનો દ્વારા રાષ્ટ્રધ્વજ અર્પણ કરી હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમ યોજાયો. તેમજ આવનારા દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવતો હોય, સાથે સાથે વાઘોડિયા ડેપો ખાતે રક્ષાબંધનનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ, જેમાં બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના બહેનો દ્વારા તમામ કર્મચારીઓને રક્ષાબંધનની રાખડી બાંધીને શુભેચ્છાઓ પાઠવી વાઘોડિયા એસટી ડેપોના કર્મચારીઓ વ્યસનમુક્ત રહે અને તંદુરસ્ત સમાજ અને મજબૂત રાષ્ટ્રની દિશામાં જાગૃત થાય તે અંગે તેઓને માર્ગદર્શન આપી વ્યસનમુક્ત બનવા આહવાન કરેલ. આ કાર્યક્રમમાં વાઘોડિયા એસટી ડેપોના જે એ ચેતનભાઈ પંચાલ, એટીઆઈ ધનજીભાઈ અમરસિંહભાઈ સહિત મોટી સંખ્યામાં કામદારો ઉપસ્થિત રહી વિશાળ કાર્યક્રમને ભવ્ય રીતે સફળ બનાવ્યો.
આ રાષ્ટ્રીય ધ્વજ અમે તમને અર્પણ કરીએ છીએ, પરંતુ આ રાષ્ટ્રીય ધ્વજની ગરિમા જળવાય તેની ખાસ તકેદારી રાખશું અને આ રાષ્ટ્રીય ધ્વજ જ્યારે પણ ખરાબ થઈ જાય તો એને નિયમ મુજબ જમીનમાં દફનાવશો એવી આશા રાખું છું. કચરામાં આ રાષ્ટ્રધ્વજ ન જાય એની ખાસ તકેદારી રાખશો અને રોજ સવારે 9 વાગે રાષ્ટ્રીય ધ્વજ હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા સંદર્ભમાં તમારા ઘરમાં, ઘરના ઉપર લગાવશો એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.